નમસ્કાર દર્શક મિત્રો ગુજરાત પ્લસ ન્યૂઝમાં સ્વાગત છે અક્ષરચોક પાસે આવેલા બ્રિજ પર અચાનક કારમાં આગ લાગી કારમાં આગ લાગવાનું કારણ મળતી માહિતી મુજબ શોર્ટ સર્કિટ જાણવા મળી હતી આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ઘટના સ્થળ પર ફાયર વિભાગ પહોંચી આગ પર કાબૂ મેળવ્યો કોઈપણ પ્રકારની જાનહાની થવા પામી ન હતી

તો કોઈ એવો કોઈ બનાવ થાય નતો ચેક કરીને નીકળો જી ગાડી સર આને ટ્રાફિકના લીધે થોડી તમને સમસ્યા વધારે પડી અહીંયા આવ્યા ગાડીને પાણી મારીને ઓર્જન સમુદ્ર અપલે કરતી કોઈ જાન રાખી ચાલે જી দাদা હું કેતો કે એક તરફ ગરમીનો પાર નથી રહી છે તો લોકોએ શું કે ચાલાતો શું ધ્યાન રાખે

પેટાની બાજુમાં એક ગાડી પસાર હતા એને જાણ કરી અને ભાઈએ સાઈડમાં કાર લીધી અને સાઈડમાં કાર લીધા પછી ગાડીમાંથી ઉતરી ગયા હતા એટલે એમનો સો બચાવજો ગા આગે જ્યાં સુધી ભયાનક રૂપ લીધું ત્યાં સુધી ભાઈ બહાર આવી ચૂક્યા હતા અને આગને સંપૂર્ણપણે એને કાબૂ લઈ લીધી છે આજુબાજુના દુકાનમાંથી અમે ફાયર સેફ્ટીના બોટલ મંગાવીને એને પ્રયાસ કર્યો પણ આગે ભયાનક રૂપ લેવાથી અમારે ફાયરવાળાને બોલાવવા પડ્યા અને ફાયરવાળાને બોલાવીને આ ગાડી પર જે આગ પર કાબૂ મેળવી લીધો છે અને કોઈ જાનહાની થઈ નથી